Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું રીંગણાનું શાક. તમે ઓળો પણ ભૂલી જશો એવું આજે આપણે રીંગણાનું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે અઢીસો ગ્રામ જેટલા રીંગણા લઈ લીધા છે અને સ્વાદ મુજબ અહીંયા મીઠું લીધું છે. એક ચમચી લસણની ખાંડેલી પેસ્ટ લીધેલી છે. આ પેસ્ટ આપણે ઘણીવાર શાક બનાવીએ ત્યારે બનાવેલી છે, આપણી ચેનલ ઉપર તમને મળી જશે લસણની પેસ્ટ કઈ રીતે બનાવી. અને અહીંયા એક ટમેટું પણ આપણે ઝીણું ઝીણું સુધારી લીધું છે. અહીંયા એક ડુંગળી પણ ઝીણી ઝીણી સુધારી લીધી છે. લીલા ધાણા, બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. વઘાર માટે તેલ અને પાણીની અંદર આપણે પહેલાં રીંગણા સુધારી લેશું, એ કાળા ન પડી જાય. તો અહીંયા આપણે રીંગણાના ડીટિયા કાઢી લીધા છે અને હવે આપણે રીંગણાની છાલ પણ ઉતારી લેવાની છે. તમે આ જગ્યા ઉપર કોઈ પણ રીંગણા લઈ શકો. મેં અહીંયા આપણે ગુલાબી કલરના જે રીંગણા આવે છે એ મીડિયમ સાઇઝના રીંગણા લીધેલા છે. ઓળાના રીંગણા પણ તમે અહીંયા લઈ શકો, નાના મોટા ગમે તે સાઇઝના તમે રીંગણા લઈ શકો. આવી રીતે છાલ ઉતારીને આપણે શાક બનાવવાનું છે. તો આપણે ત્રણેય રીંગણાની આવી રીતે છાલને આપણે ઉતારી લઈશું. તો અહીંયા આપણે ત્રણેય રીંગણાને આવી લાંબી લાંબી ચિપ્સના પાતળા પાતળા રીંગણાને એકદમ સુધારી લીધા છે. અહીંયા તમે રીંગણાનું ખમણ પણ કરી શકો, પણ રીંગણા રીંગણાનું ખમણ કરીએ તો એ કાળું પડી જાય. આવી રીતે આપણે સુધારી અને પાણીમાં રાખી અને બધું વઘાર તૈયાર કરીએ તો આ આવા નવા રહે છે, પણ તમે ખમણ કરો એ કાળા પડી જાય. એટલા માટે આપણે અહીંયા પતલા પતલા પણ સુધારી શકીએ અને તમે ખમણ પણ કરી શકો. તો ચાલો આપણે શાક બનાવવાની શરૂઆત કરશું. તો અહીંયા આપણે બે નાના ચમચા જેટલું તેલ ઉમેરશું અને તેલને સરસ આપણે ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો પાંચ ચમચી જેટલી પહેલાં હિંગ ઉમેરશું અને આપણે જે ડુંગળી સુધારીને લીધેલી એને પહેલાં સાતડી લેશું. ડુંગળી એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની, એટલે કે ટ્રાન્સપરન્ટ થાય, એકદમ પોચી પડી જાય, એકદમ સતળાઈને ત્યાં સુધી આપણે આને સાતળવાની. આપણી ડુંગળી એકદમ મસ્ત એવી સતળાઈ ગઈ છે. તો આપણે હવે અહીંયા ટમેટું જે સુધારેલું એ ઉમેરી દેશું. ટમેટું ઉમેરી અને સરસ આપણે સાતડી લેવાની છે.
અહીંયા આપણે હવે મસાલા પણ કરી લઈશું. જે એક ચમચી આપણે લસણની પેસ્ટ લીધેલી એ આપણે અહીંયા ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું. હવે આપણે સરસ આપણે આને સાતળી લેવાનું છે. આ શાકનો આપણે જે રીતે ઓળાનો વઘાર કરીએ એ રીતે જ આનો વઘાર કરવાનો. તમે રીંગણાનું શાક તો ઘણી વાર ખાધું હશે, પણ એકવાર આવી રીતે બનાવજો તો પણ કંઈક અલગ લાગશે, પણ ખાવાની પણ મજા આવશે. થોડા લીલા ધાણા આપણે સાતળવામાં ઉમેરી દઈશું. આનો સ્વાદ મસ્ત એવો આવે છે આપણા શાકની અંદર. તો આપણે લસણવાળો મસાલો જે ઉમેર્યો એ સરસ સતળાઈ ગયો છે. તો આ જગ્યા ઉપર આપણે જે રીંગણા સુધારીને રાખેલા એ ઉમેરી દઈશું. એને પણ મસાલા સાથે સરસ વ્યવસ્થિત મિક્સ કરી લેવાના છે. અહીંયા હવે આપણે મીઠું પણ ઉમેરવાનું બાકી છે, એ મીઠું ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું પણ ઉમેરી દઈશું. સરસ મિક્સ કરી લઈશું. ચાખી લેવાનું, વધુ ઓછું થાય તો પાછું ઉમેરી દેવાનું આપણે. એકદમ સરસ સાતળી લેવાનું. રીંગણામાં મસાલો કોટ થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું. રીંગણા સરસ આપણા મસાલાથી કોટ થઈ જાય પછી ઢાંકીને આપણે ધીમા ગેસ ઉપર, સાવ ધીમા ગેસ ઉપર આને થવા દેવાનું છે. આપણે શાકની અંદર બિલકુલ પાણી ઉમેરવાનું નથી. ડીશ ઢાંકી અને અહીંયા ઉપર પાણી રાખીને આપણે સાવ ધીમા ગેસ ઉપર આપણે એને શાકને પકાવવાનું છે, એટલે કે ચડવા દેવાનું છે. તો આ શાકને આપણે ઓજમાં ચડવા દેવાનું છે, ઉપરથી પાણી ઉમેરીને. પાણી આપણે શાકની અંદર બિલકુલ નથી ઉમેરવાનું. અહીંયા આપણે ઉપર પાણી ઉમેરી અને જે ઓજમાં ચડે એવી રીતે, જે આપણા વડીલો દાદી નાની કહે ને કે ઓજે શાક પકાવીએ બહુ મીઠું થાય, તો આજે આપણે એવી રીતે શાક બનાવવાના છીએ. તમે આને ઓળો પણ કહી શકો. અત્યારે શાકને આપણે વઘારીને બે મિનિટ થઈ ગઈ છે, ઉપર પાણી રાખ્યું છે એને પછી શાકને આપણે ઉપર નીચે કરી લેવાનું, વચ્ચે વચ્ચે આપણે હલાવતું રહેવાનું. તો આ શાકને આવી રીતે જ આપણે પકાવવાનું છે. બીજી બે મિનિટમાં તો આપણું શાક તૈયાર થઈ જાય છે. આ સાતથી આઠ મિનિટની અંદર આપણું આ શાક તૈયાર થઈ જાય છે. તો ઢાંકીને પાછું આપણે એને થવા દેશું.
અહીંયા આપણું શાક રેડી થઈ ગયું છે. જો નીચે સરસ બેસી પણ ગયું છે અને એકદમ મસ્ત લચકા પડતું આપણું રીંગણાનું આ શાક તૈયાર થઈ ગયું છે. એટલે રીંગણાનો ઓળો તમે અલગ જ રીતે, ન રીંગણા બાફવાની ઝંઝટ કે ન રીંગણા શેકવાની ઝંઝટ, તો મસ્ત એવો આપણો અહીંયા ઓળો તૈયાર થઈ ગયો છે. તમે વધારે ક્રશ પણ કરી શકો છો, પણ હું આવી જ રીતે બનાવું છું. મારા પિયર મારા ઘરનાઓને આવી જ રીતે ભાવે છે આ ઓળો. તો અહીંયા ઓળો આપણો તૈયાર છે. સર્વિંગ પ્લેટની અંદર હવે આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે અહીંયા આપણો રીંગણાનો ઓળો. ઉપરથી લીલા ધાણા પણ ગાર્નિશ કરી દેશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.